बहन हम शर्मिंदा है, तेरे खातिर जिंदा है। बहन हम शर्मिंदा है, तेरे खातिर जिंदा है। ये हड़ताल जरूरी है। शौक नहीं, मजबूरी है। ये हड़ताल जरूरी है। We want justice. No safety, no duty.
બનાસ મેડિકલ કોલેજ તેમજ પાલનપુર સિવિલના ડોક્ટર્સ હડતાલ ઉપર ઉતર્યા. કોલકાતાની rg kar medical કોલેજમાં થયેલ મહિલા રેસિડેન્ટ ડોક્ટર પર થયેલી દુષ્કૃત્યના સંદર્ભમાં સમગ્ર દેશમાં રોષ જોવા મળી રહ્યો છે. દેશભરમાં ડોક્ટર્સ હડતાલ કરી વિરોધ નોંધાવી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાની બનાસ મેડિકલ કોલેજ તેમજ પાલનપુર સિવિલના ડોક્ટર્સ પણ આજે હડતાલ ઉપર ઉતર્યા હતા અને આરોપીઓને કડકમાં કડક સજા થાય અને પીડિતાને ન્યાય મળે તેવી માંગ કરી હતી. કલકત્તાની rg kar medical કોલેજમાં થયેલ મહિલા રેસિડેન્ટ ડોક્ટર પરની ઘટનાના દેશભરમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. સમગ્ર દેશમાં આ ઘટનાને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે દેશભરમાં ડોક્ટર્સ હડતાલ યોજી પીડિતાને ન્યાય મળે અને આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી રહ્યા છે. ત્યારે આજે પાલનપુર ખાતે બનાસ મેડિકલ કોલેજના ડોક્ટર્સ તેમજ પાલનપુર સિવિલના ડોક્ટર્સ દ્વારા સૂત્રોચ્ચાર સાથે ડોક્ટરોએ વિરોધ નોંધાવી પીડિતાને ન્યાય મળે અને આરોપીઓને કડકમાં કડક સજા થાય તે માટેની માંગ કરી હતી. આ હડતાલમાં સિનિયર અને junior resident doctors, D N B resident doctors અને ઇન્ટર્ન ડોક્ટર્સ પણ જોડાયા હતા. ડોક્ટરોનું કહેવું છે કે જે ઘટના બની છે તે ખૂબ જ દુઃખદ છે, ત્યારે આવી ઘટનાઓ ફરીવાર ન બને તે માટે આરોપીઓને ઝડપી કડકમાં કડક સજા કરવામાં આવે અને દેશભરના જે ડોક્ટરો છે તેમની સામે ફરી કોઈ આવી ઘટના ન બને તે માટેનો સરકાર દ્વારા યોગ્ય પગલાં ભરવા જોઈએ. જોકે હડતાલને લઈને ઇમરજન્સી સેવાઓ ચાલુ રાખવામાં આવી હતી.
અમે અ, બનાસ મેડિકલ કોલેજના ઇન્ટર્ન ડૉક્ટર્સ અને તમામ R one, R two, senior resident આજે જે કોલકાતામાં જે ઘટના બની છે, ઓન ડ્યુટી ડૉક્ટર ઉપર ગેંગરેપ અને મારી નાખવાની ઘટના, એના માટે આઈએમએ તરફથી જે સમગ્ર દેશમાં, સમગ્ર ગુજરાતમાં હડતાલ અને ઇમરજન્સી તમામ સેવાઓ ચાલુ રાખીને, આઈસીયુ, ટ્રોમા તમામ સેવાઓ ચાલુ રાખીને, એના સિવાયની નોન ઇમરજન્સી સેવાઓમાં અ, હડતાલ આજે ઘોષિત કરી છે સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતમાં. એમાં અમે બનાસ મેડિકલ કોલેજનો તમામ સ્ટાફ એમને સમર્થનમાં આજે ઊભા છીએ. અને આટલી અ, શરમજનક બાબત આપણા દેશમાં બની છે, જે આજે પહેલી વખતની ઘટના નથી, હવે રોજબરોજની ઘટના થઈ ગઈ છે, તો એની સામે આંખ આડા કાન કરવાનો પ્રશ્ન હવે એ વસ્તુ પોસિબલ નથી. એની સામે કોઈ પણ જાતનું જે રીતે હડતાલ, પ્રોટેસ્ટ, જે રીતે અમે એની સામે દેખાવો કરી શકીએ એ માટે અમે સૌ આજે અહીંયા ઊભા છીએ. અને આઈએમએ તરફથી, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન તરફથી આજે સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સમગ્ર ભારત અને સમગ્ર ગુજરાતની હોસ્પિટલોમાં ઓપીડી સેવાઓ બંધ રાખવામાં આવી છે, ટ્રોમા અને ઇમરજન્સી સેવાઓ ચાલુ રાખવામાં આવી છે. એના માટે જ અહીં બનાસ મેડિકલ કોલેજ પાલનપુરની અંદર અમે સૌ એ હડતાલની અંદર એમના સમર્થનમાં ઉતરેલ છીએ. Doctor Hiral Chaudhary, intern doctor, Banas Medical College.
જે પશ્ચિમ બંગાળના કલકત્તા સિટીમાં rg kar મેડિકલ કોલેજમાં એક અ, દ્વિતીય વર્ષ જુનિયર રેસિડેન્સનું જે જઘન્ય, એના સાથે જે જઘન્ય કૃત્ય કરવામાં આવ્યું છે નરાધમો દ્વારા, એના વિરોધમાં અમે બનાસ મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ પાલનપુરના તમામ તબીબો એના માટે સંવેદના અને એને અ, માટે સા- સાથે ઊભા છીએ. અમારા ઇન્ટર્ન ડૉક્ટર્સ પણ આમાં સવારથી જ આ અ, હડતાલમાં સામેલ થયા છે. અહીંયા અમારી હોસ્પિટલમાં જે ઇમરજન્સી વિભાગમાં ઓપીડી ચાલવામાં ચાલુ રાખી છે અને બીજા જે રૂટીન કોઈ દર્દી બહારગામના દૂરથી આવતા હોય એના પણ અમે જોઈશું, બાકી રૂટીન દર્દી અમે જોવાના નથી. અને આ અમારો જે આ કૃત્ય જે થયું છે એના માટે અમારો સંપૂર્ણ ટેકો છે અને આખા ગુજરાતમાં અને આખા અ, ભારતમાં આના માટે આજે અ, દેખાવો અને સ્ટ્રાઇક ચાલુ રાખવામાં આવી છે. હા, Doctor Hasmukh Joshi, Additional Medical Superintendent, General Hospital, Palanpur.
Bengal કોલકાતામાં થયેલ આ ઘટના ખૂબ જ દુઃખદજનક છે. એ પ્રત્યે હવે entire medical fraternity, Indian Medical Association, અમારા બધાની એક જ માંગ છે કે જે વિક્ટિમ હતી એ નિર્દોષ હતી, એ છત્રીસ કલાક ડ્યુટી ઉપર ગયેલ ડૉક્ટર હતી. તો હવે અમે એ માંગ કરીએ છીએ કે એને ન્યાય મળે, નિષ્પક્ષ ન્યાય મળે અને એના જે કાતિલો છે એને કડકમાં કડક, સખતમાં સખત સજા સુનાઈ જાય અને એમાં કોઈ પણ પક્ષ થાય નહીં, નિષ્પક્ષ એનો કોઈ ન્યાય આવે એવી અમે આશા કરીએ છીએ. અને ગ્રાઉન્ડ રૂટ લેવલે, સ્ટેટ લેવલે અને નેશનલ લેવલે અમે એ અપીલ કરીએ છીએ કે તમામ ડૉક્ટરો, આજે આ એક ખાલી દીકરીની વાત નથી, આ ડૉક્ટર્સ આખી મેડિકલ ફ્રેટર્નિટીની વાત છે, તો તમામ ડૉક્ટર્સોને ખુદની વર્કપ્લેસ ઉપર સેફટી મળે એની અમે ઓલી કરીએ છીએ, અપીલ કરીએ છીએ કે ત્યાંના ઓથોરિટીઝ, કન્સર્ન્ડ ઓથોરિટીઝ દરેક કોલેજીસના અને લોઝ એન્ડ એક્શન્સ ગવર્મેન્ટ તરફથી અમે એક્સપેક્ટ કરીએ છીએ કે વાયલન્સ અગેન્સ્ટ ડૉક્ટર્સ, ડૉક્ટર્સની વર્કપ્લેસ ઉપર સેફટી, નાઇટ શિફ્ટ ટાણે ડ્યુટી રૂમ્સ અથવા ડૉક્ટર રૂમ્સ પ્રોવાઈડ કરવામાં આવે અને કોઈ પણ જાતનું આ બાબતે કોઈ પણ ઓલું સહન કરવામાં ના આવે અને કાયદા કાનૂન સાથે પગલાં લેવામાં આવે એવી અમારી અપીલ છે. ધન્યવાદ. Doctor Bhumi Jivnani, intern doctor, Banas Medical College.